પાલનપુર તાલુકાના ખેમાણા ટોલ પ્લાઝા પર છેલ્લા કેટલાક દિવસોથી ગાયો પર એસિડ નાખનાર શખ્સને પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડતા ખેમાણા ટોલ પ્લાઝા અધિકારીઓ દ્વારા તાલુકા પીઆઈ એમ.આર. બારોટ અને તેમના સ્ટાફનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ટોલ પ્લાઝાના તમામ અધિકારીઓએ પોલીસનું શાલ ઓઢાડી અને ફૂલહારથી સન્માન કર્યું હતું. ટોલ પ્લાઝાના પ્રોજેક્ટ મેનેજર, ટોલ મેનેજર દ્વારા તાલુકા પોલીસ મથકના પીઆઈ એમ.આર. બારોટ સહિત તમામ પોલીસ સ્ટાફનું સન્માન કરાયું હતું. આ સન્માન સમારોહમાં મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. અગાઉ પાલનપુર તાલુકા પોલીસ મથકે આ ગાયો પર એસિડ નાખવા અંગે અજાણ્યા શખ્સ વિરુદ્ધ કાર્યવાહી કરવા અરજી પણ આવી હતી, જે બાદ તાલુકા પોલીસ દોડતી થઈ અને 10થી વધુ ગાયો પર એસિડ અટેકના ગુનાને ઉકેલવા ટોલ પ્લાઝા પર લાગેલા સીસીટીવી ખંગાળવાનું શરૂ કર્યું હતું, જેમાં ગાયો પર રાત્રિના સમયે જે ખેતર તરફ વધુ અવરજવર કરતી હતી તે ખેતર માલિકની પૂછપરછ કરતા પોલીસે એ ઇસમને ઝડપી પાડ્યો હતો, જેને લઈને ખેમાણા ટોલ પ્લાઝાના મેનેજર અને અધિકારીઓ દ્વારા પોલીસની સરાહનીય કામગીરીને લઈને એક સન્માન સમારોહ યોજ્યો હતો, જેમાં પાલનપુર તાલુકાના પીઆઈ એમ.આર. બારોટ સહિત પોલીસ સ્ટાફને શાલ તેમજ ફૂલહારથી તેમની પ્રશંસનીય કામગીરી કરવા બદલ સન્માનિત કરીને તેમને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્તે. જય ભારત સાથે જણાવવાનું કે આજ રોજ ખેમાણા ટોલ પ્લાઝા ઉપર નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટ પાલનપુરથી સ્વરૂપગંજ પરિયોજનાના પ્રોજેક્ટ મેનેજર તરીકે આજે મેં અમારા પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી અને એમના તમામ સ્ટાફનું આજે અમે સન્માન સમારોહ રાખેલો હતો. એની પાછળનું મુખ્ય કારણ એ જ હતું કે અત્યારમાં આપ સૌએ જાણ્યું હશે કે જેમાં ગૌ અત્યાચાર જાણવા મળી રહ્યા હતા ખેમાણા ટોલ પ્લાઝાના આજુબાજુમાં, તો જેમાં પ્રજામાં રોષ હતો, પ્લસ અમારા સ્ટાફના જેટલા પણ મેમ્બર્સ છે, સ્ટાફના સભ્યો છે, એમનામાં પણ રોષ હતો કે આ ગાયો પર અત્યાચાર કોણ કરી રહ્યું છે, કારણ કે એ તમામ ગાયો અમારા ત્યાં પણ આવીને ભોજન કરતી હતી અને ચરતી હતી. તો એમાં એમના જે ગુનેગાર હતા એને ત્વરિતપણે તાલુકા પોલીસ સ્ટેશનની ટીમે ત્વરિતપણે એમને પકડીને એમની ઉપર જે એક્શન લીધી છે અને જે કાર્યવાહી કરી છે, તેમાં હું પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી બારોટ સાહેબ અને ડીવાયએસપી સાહેબ અને આપણા બનાસકાંઠા જિલ્લાના એસપી સાહેબનું હું ખૂબ ખૂબ જ દિલથી આભાર માનું છું અને પોલીસ સ્ટાફ દ્વારા જે પણ કામગીરી કરેલી છે એનો હું ખૂબ જ સરાહનીય કાર્ય બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને એ બદલ અમે આજે ખેમાણા ટોલ પ્લાઝા ઉપર પોલીસ સ્ટાફ અને પીઆઈ સાહેબના તાલુકા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફનું અમે અહીંયા સન્માન સમારોહ રાખેલો હતો, જેમાં આજે અમે એમનું સન્માન કરી અને પોલીસ બેડાની અંદર પોલીસ કામગીરીની અંદર એમના કાર્યોને બહુ ઉત્સાહપૂર્વક આગળ વધારી અને આ જ કાર્યોને આગળ પણ ધપાવે અને આગળ પણ એ જ તરફથી એમની સરાહના કાર્ય કરે અને કાયદો વ્યવસ્થા જળવાય એની અમે લોકો મતલબ રિસ્પેક્ટ કરીએ છીએ અને એ જ રીતના અમે એની આગળ અપેક્ષા રાખીએ છીએ. એ જ બદલ આજે અમે એમનું સન્માન કરેલ હતું. એ બાબતે ખૂબ જ આનંદ થાય છે કે એમાં મારા સ્ટાફ અને મારા દ્વારા મારા સ્ટાફના ટોલ મેનેજર સુનિલ શુક્લા અને બીજા તમામ સભ્યો દ્વારા એમનું ઉમળકાભેર સ્વાગત કરેલું હતું. અને અમે આશા રાખીશું કે આગળ પણ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમ અને તમામ પોલીસ સ્ટાફ આ જ રીતે દરેક ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકોને એમની જગ્યાએ પહોંચાડવાનું કાર્ય કરતા રહે અને અમારા જેવા લોકો દ્વારા એમનું સન્માન સમારોહ હંમેશા થતો રહે. એ જ આદરથી જય ભારત.